નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આ એક રાજકોટમાં રહીને અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીની વાત છે. આમ તો રિલેશનશીપમાં છ વર્ષથી જોડાયેલો આ પીએસઆઈની એક્ઝામની તૈયારી કરતો આ જે વ્યક્તિ છે એમનો મારામાં ડીએમ આવે છે. એમની વાત સાંભળીને પહેલી ક્ષણ માટે તો મારું હૃદય ધબકારો ચૂકી જાય છે, કારણ કે વાત એવી છે કે છેલ્લા છ છ વર્ષથી આ વ્યક્તિ રિલેશનશીપમાં હતું. એ છોકરીને ખૂબ પ્રેમ કરતો હતો અને દરેક પરિસ્થિતિમાં એમની સાથે ઊભો હોય. નાની નાની દરેક ઘટનાઓમાં બંને એકબીજાની સાથે મળીને એમને સોર્ટ આઉટ કરતા હોય. પરંતુ વાત એવી છે કે હવે છ વર્ષ પછી એમની આ રિલેશનશીપ છ સેકન્ડમાં જ ખતમ થઈ જાય છે. આ વાત સાંભળતાની સાથે જ તમને પહેલાં એવું લાગે કે આવું કેવી રીતે શક્ય બની શકે, પરંતુ આવી તો ઘણી બધી ઘટનાઓ આપણી સામે હોય. પણ આજની આ ઘટના તમારી સામે મૂકવા પાછળનો હેતુ એ જ છે કે આજના છોકરાઓ પ્રેમમાં એટલા પાગલ થઈ જાય છે, રિલેશનશીપમાં એટલા બધા જોડાઈ જાય છે કે એમણે પોતે આ દુનિયાનું ભાન પણ ભૂલી જાય છે કે આ સમયમાં ઘણી બધી છોકરીઓ તેમને દગો પણ આપી શકે છે. વાત એવી જ છે કે આ પીએસઆઈની એક્ઝામની તૈયારી કરનારા આ વ્યક્તિ સાથે છ વર્ષની રિલેશનશીપ બાદ એ દગો મળે છે. વાત શરૂઆતમાં એવી હતી કે બંને વચ્ચે ખૂબ સારું એવું બોન્ડિંગ હતું, બંને એકબીજાને રેગ્યુલર મળતા હતા, એકબીજાની સાથે વાતો શેર કરતા હતા અને જે છોકરી છે એમનો અભ્યાસ એમણે પૂર્ણ કરી દેવો હતો, પરંતુ આ છોકરો એમને ભણાવે છે, એમને ખૂબ સારું એવું શિક્ષણ અપાવે છે. શિક્ષણ મેળવી લીધા બાદ હજુ એમનો ઉચ્ચ અભ્યાસ ચાલુ હોય અને ત્યારે એ સમયે કોઈ અન્ય વ્યક્તિ સાથે તે રિલેશનશીપમાં પડે છે અને આ વ્યક્તિને દગો આપી દે છે. વાત ત્યાં પૂર્ણ થતી નથી, પરંતુ કોઈ પણ કારણ વગર જ આ છોકરા સાથે તે દલીલ કરે છે, એમની સાથે ઝઘડાઓ કરે છે અને છ વર્ષનો પ્રેમ આ છોકરો એમને જે જે વસ્તુઓ આપતો એ ગિફ્ટ સ્વરૂપે આપેલી વસ્તુ, એમની કિંમતી ભેટો જે છે એ પેલા અન્ય વ્યક્તિ સાથે પ્રેમમાં પડેલી આ યુવતી જે છે એ પેલા બીજા છોકરાને આપી દેતી અને એવી રીતે આ વ્યક્તિને અંધકારમાં રાખીને, અંધારામાં રાખીને એમણે પોતાની આ છ વર્ષની રિલેશનશીપ, ખાસ કરીને પ્રેમની પવિત્રતાને ખતમ કરી નાખી. વાત ત્યાં જ અટકી જાત તો વાંધો નહોતો, પરંતુ હવે આ દીકરો જે છે, આ છોકરો જે છે, તેમની સાથે હવે અલગ જ રીતે વર્તન કરવાનું ચાલુ થાય છે. પેલો જેમની સાથે તે રિલેશનશીપમાં ફરી વખત પડી બીજા છોકરા સાથે, એમના દ્વારા પણ આ પ્રથમ વ્યક્તિને જે છ વર્ષથી રિલેશનશીપમાં હતું એમને ધમકાવવામાં આવે છે, એમને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. શું આ છે પ્રેમની ગરિમા? આવું ક્યારેય ન થવું જોઈએ. આજે વ્યક્તિ શાંતિથી જીવી પણ નથી શકતો કે જેમને છ વર્ષના પ્રેમમાં દગો મળ્યો છે. જીવતા લાશની સમાન રહેલા એ વ્યક્તિના શબ્દો પણ રડી ઉઠે છે, કારણ કે એમને સાચો પ્રેમ કર્યો હતો, એમણે સાચી એવી રિલેશનશીપ નિભાવી હતી, પરંતુ એમણે કલ્પના પણ નહોતી કરી કે તેમનો આ અતિશય આત્મવિશ્વાસ, એમનો અતિશય આ પ્રેમ એમને દગામાં પરિવર્તિત થશે.
દોસ્તો, આ ઘટના વિશે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારું મંતવ્ય પણ નીચે કમેન્ટ કરજો અને આવા જ વિડીયોઝ માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્યપણે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ વિડીયોઝ નોટિફિકેશન્સ તમને.